વડોદરા શહેર નજીક આજવા રોડ પર આવેલ જોઈ ઈ બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી આગનો કોલ ફાયર વિભાગને મળતા તાત્કાલિક પાંચ ફાયર સ્ટેશનની દસ ગાડીઓ દોડી ગઈ હતી આગ કાબુમાં આવે તે પહેલા મટીરીયલ બળીને ખાખ થઈ ગયું હતું ત્રણ સેડ ભડકે બળતા ધુમાડાના ગોટે ગોટા નીકળ્યા હતા વડોદરા સાહેબ નજીક આજવા રોડ પર આવેલ જોય ઈ બાઇક બનાવતી કંપનીમાં મોડી રાત્રે ભીષણ આગ લાગવાની ઘટના બની હતી આજવા સિગ્મા કોલેજ રોડ પર ઓવરહિટીંગ કારણે આગ લાગી હોવાનું ફાયર બ્રિગેડ નું પ્રાથમિક અનુમાન છે જોકે કંપનીમાં આવેલા કમ્પાઉન્ડના ના ત્રણ સેડમાં પડેલ સ્ક્રેપના મટીરિયલ માં આગ લાગી હોવાનું કંપનીના પ્રોડક્શન ઇન્ચાર્જે જણાવ્યું હતું આગનો કોલ મળતા પાણીગેટ દાંડિયા બજાર મારો ચલાવી ભારે જહેમત બાદ આગને ને કાબુમાં લીધી હતી કંપનીમાં વધુ પ્રમાણમાં પ્લાસ્ટિક મટીરિયલ હોવાથી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું સરનસીબે કોઈ મોટી જાનહાની થઈ નથી પરંતુ સ્ક્રેપ નો સામાન બળીને ખાખ થઈ ગયો છે